Hello everyone, Drashti's cooking ટૂરમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે રામનવમી સ્પેશિયલ પંચામૃત અને પંચામૃત કેક બનાવીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ એક બાઉલ લઈ લઈશું અને તેમાં આપણે પંચામૃત બનાવીશું. તો તેના માટે આપણે અડધો કપ મીડિયમ ખાટું એવું દહીં લઈ લઈશું, સાથે આપણે 1 કપ દૂધ લઈ લઈશું. ત્યારબાદ તેમાં આપણે 1/4 કપ જેટલું ઘી ઉમેરી દઈશું અને સાથે આપણે 1/8 કપ જેટલું મધ ઉમેરી દઈશું. હવે આપણે તેમાં 4 ચમચી જેટલી દળેલી સાકર ઉમેરી દઈશું અને બધું જ બરાબર મિક્સ કરી દઈશું. આપણું પંચામૃત એકદમ સરસ મિક્સ થઈને તૈયાર થઈ ગયું છે. તો એક સર્વિંગ બાઉલ લઈ લઈશું અને તેમાં તેને સર્વ કરીશું. આ પંચામૃતની પ્રસાદી તમે કોઈ પણ ધાર્મિક કાર્ય કરતા હો ને ત્યારે જરૂરથી બનાવાય છે. હવે પંચામૃતમાં આપણે તુલસીના પાન મૂકીને ભગવાનને ધરી દઈશું. તો તૈયાર છે આપણું પંચામૃત. અને હવે આપણે આ પંચામૃતમાંથી કેક બનાવીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો બાઉલમાં જે પંચામૃત આપણે બચ્યું છે તેમાંથી આપણે કેક બનાવીશું. અહીં આપણે 1 કપ જેટલું પંચામૃત છે, તો તેને આપણે 5-1 મિનિટ માટે સારી રીતે ફેટી લઈશું, જેથી દહીં, દૂધ, ઘી બધું જ એકદમ સરસ બરાબર મિક્સ થઈને તે થોડું ક્રીમી થઈ જાય. ત્યારબાદ આપણે 1 કપ પંચામૃતની સામે 1 કપ જેટલો આવો દાણેદાર રવો લઈ લઈશું અને તેને બરાબર મિક્સ કરી દઈશું. તમારું પંચામૃત જેટલું હોય તે પ્રમાણે જ તમારે રવો લેવાનો. ત્યારબાદ આપણે 1 ટીસ્પૂન બેકિંગ પાવડર અને હાફ ટીસ્પૂન બેકિંગ સોડા લઈ લઈશું અને બધું જ બરાબર મિક્સ કરી દઈશું. હવે બધું જ બરાબર મિક્સ થઈ ગયું છે અને આપણું કેકનું બેટર એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. આપણે બેટર આવી રીતે થોડું પાતળું હોય તેવું રાખીશું. ત્યારબાદ એક કેક ટીન લઈ લઈશું અને તેને આપણે બટર પેપર લગાવીને તૈયાર કરી લઈશું. ત્યારબાદ તેમાં આપણે કેકનું બેટર ઉમેરી દઈશું. જો તમે મારી ચેનલમાં નવા આવ્યા હો અને તમને મારી રેસિપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને સાથે રહેલ બેલ આઇકનમાં જઈને ઓલનું બટન જરૂરથી દબાવજો, જેથી કરીને તમને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. હવે આપણે ટ્રેને થોડી થપથપાવી લઈશું, જેથી એર બબલ હોય તે નીકળી જાય. હવે અગાઉથી 15 મિનિટ માટે કઢાઈને ગરમ કરી લઈશું અને ત્યારબાદ તેમાં સ્ટેન્ડ લગાવીને બેટરવાળી ટ્રે આપણે તેમાં મૂકી દઈશું અને ઉપરથી આપણે આવી રીતે કોઈ વાસણ ઢાંકી દઈશું, જેથી બધી જ હીટ અંદર રહે અને આપણી કેક બધી જ બાજુથી એકદમ સરસ બેક થઈ જાય. હવે 5 મિનિટ માટે આપણે કેકને ફાસ્ટ ગેસ ઉપર ચડવા દઈશું અને 5 મિનિટ બાદ ઢાંકણ ખોલીને તમે જોઈ શકો છો તે થોડી થોડી ચડવા લાગી છે. તો બસ આ સમયે આપણે તેમાં બદામની કતરણ ઉમેરી દઈશું. બદામની કતરણ આવી રીતે થોડી કેક ચડી જાય ને ત્યારબાદ જ ઉમેરવી.
હવે ફરી પાછું ઢાંકણ દઈને કેકને આપણે લો ફ્લેમ ઉપર 10 મિનિટ માટે ચડવા દઈશું. 10 મિનિટ બાદ આપણે ઢાંકણ ખોલીને જોઈશું તો આપણી કેક એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો તેનો કલર કેટલો સરસ આવ્યો છે. ટૂથપીકથી જોઈએ તો આપણી કેકમાં એકદમ સરસ તે ક્લીન બહાર આવે છે. તો આપણી કેક સારી રીતે ચડીને તૈયાર થઈ ગઈ છે. તો આપણે તેને થોડીવાર માટે ઠંડી કરી લઈશું. આપણી કેકની ટ્રે થોડી ઠંડી થાય એટલે આપણે તેને પલટાવી દઈશું અને ત્યારબાદ ટ્રેમાંથી આપણે કેકને અલગ કરીને બટર પેપરને દૂર કરી લઈશું. તો અહીં આપણી કેક એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. હવે કેકને આપણે એક સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તમને કટ કરતાં જ ખ્યાલ આવશે કે આપણી કેક એકદમ સરસ સ્પંજી અને એકદમ સરસ કલર સાથે તૈયાર થઈ છે. આ કેકને તમે ઘરે સરળતાથી બનાવી શકો છો. કેક તો નાના મોટા બધાને ખૂબ જ પ્રિય હોય છે અને ખાસ કરીને બાળકોને. તો આ રામનવમીમાં બાળકો માટે આ કેક જરૂરથી બનાવજો. તો તૈયાર છે આપણું પંચામૃત અને પંચામૃત કેક. તમે આ રામનવમી સ્પેશિયલ રેસિપી જરૂરથી બનાવજો અને કોમેન્ટમાં જણાવજો કે તમને આ રેસિપી કેવી લાગી અને આ સાથે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આવી જ નવી નવી રેસિપીઓ સાથે આપણે ફરી મળતા રહીશું Drashti's cooking tourમાં.